હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with Nilamમાં. આજે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કરીને મેગી બનાવીશું, જે એકદમ ટેસ્ટી બનશે અને સાથે એટલી જ હેલ્ધી પણ બનશે. તો ચાલો બનાવીશું એકદમ ટેસ્ટી એવી આ રેસીપીનો વિડીયો. જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ઘઉંના લોટની મેગી બનાવવા બે કપ ઘઉંનો લોટ લીધો છે અને લોટને મેંદાની ચાળણીથી ચાળી લઈશું. તો થોડું થોડું મીઠું એડ કરીશું અને થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ કઠણ લોટ એવો બાંધી લેવાનો. તો આ લોટમાં બીજું કંઈ મિક્સ કરવાનું હોતું નથી, ફક્ત મીઠું અને પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો. તો મીડિયમ કઠણ એવો લોટ બાંધી દઈશું. તો આ સેવ આપણે ઘઉંના સેવ પાડવાના સંચામાં મેગીની સેવ પાડીશું, તેથી મીડિયમ કઠણ લોટ એવો બાંધવાનો. તો સારી રીતે મસળીને આ રીતનો તમે જોઈ શકો છો કે મેં કઠણ લોટ બાંધ્યો છે અને એક બે મિનિટ મસળી લઈશું. ત્યારબાદ તેનું ઉપર ઢાંકણ ઢાંકી દેવાનું અને ઢાંકણ ઢાંકીને અડધો કલાક જેવું તેને રહેવા દઈશું. તો અડધો કલાક પછી પાછો એકાદ મિનિટ માટે લોટને આપણે મસળી લેવાનો અને તેમાંથી મોટા લુવા કરી લઈશું. તો આ રીતના મોટા લુવા કરી લેવાના. તો હવે મેં આ સેવ પાડવાનો જે સંચો હોય છે તેને ટેબલે લગાવી દીધો છે અને તેમાં આ રીતનો લુવો એડ કરી લેવાનો. તો આ સેવ પાડવામાં બે જણની જરૂર પડશે. એક જણ આ રીતે અંદર વેલણથી લોટને અંદર પ્રેસ કરતા જવાનું અને બીજો જણ હોય તે આ રીતે ઉપર સંચો ફેરવશે, એટલે સરસ સેવ પડી જશે અને એકદમ આસાનીથી પડી જાય છે, બહુ વાર પણ નથી લાગતી. તો આ સંચો વાસણવાળાને ત્યાં આસાનીથી મળી જાય છે અને તેમાં બે જાળી આવે છે. તો મેં અત્યારે ઝીણી જાળીનો ઉપયોગ કર્યો છે. તો પંખો ચાલુ રાખવાનો, જેથી આ રીતે સેવ નીચે આવે ત્યારે તે સરસ થોડીક થોડીક સુકાતી જાય, જેથી આપણને લેવામાં ઇઝી પડે. તો આ રીતે ચારણામાં અથવા તો થાળીમાં સેવને એક બે એક લઈ લેવાની, આ રીતે બે બે ત્રણ ત્રણ સેવ અને નીચે આ રીતે ગોઠવતા જવાનું. તો એકવાર તમે આ રીતે ગોઠવશો એટલે તમને ખ્યાલ આવી જ જશે, બહુ ઇઝી અને એકદમ સહેલી રીતે ગોઠવાઈ જાય છે. અને ચાર પાંચ વાસણ લઈને બેસવાનું, એટલે ચાર પાંચ વાસણ ભરાઈ જાય ત્યારબાદ તેને તડકે સૂકવી દેવાની. તો આ રીતે ઊંધું પાડીશું એટલે સરસ સુકાઈ જશે. તો ચાર પાંચ કલાક લાગશે જો સારો તડકો હોય તો સેવને સુકાતા. આ રીતે સુકાઈ જાય એટલે તેને ડબ્બામાં ભરીને આખું વર્ષ સ્ટોર કરી શકાય છે અને જ્યારે પણ મેગી ખાવી હોય ત્યારે બનાવી શકાય છે. તો મેં અહીંયા ત્રણ ગ્લાસ પાણી ઉકળવા મૂકી દીધું છે, ઢાંકણ ઢાંકી દેવાનું એટલે પાણી જલ્દી ઉકળી જાય. તો આ રીતે ઉકળવા માંડે એટલે તેમાં આપણા મેગી મેગીની જે સેવ છે તે એડ કરી લઈશું. એક ચમચી તેલ એડ કરી લેવાનું, જેથી સેવ એકબીજાને ચોંટી ના જાય. તો આવા આખા જ ખાજા આપણે એડ કરીશું.
અને પાણી ખાજા ઉપર પાણી રહે થોડુંક ડૂબી જાય એટલું આપણે પાણી એડ કરવાનું. તો મેં અત્યારે અહીંયા ત્રણ ખાજા એડ કર્યા છે અને તેને ઉકળવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે પાણી ઉકળવા માંડ્યું છે અને એકદમ ખળખળ પાણી ઉકળશે ને એટલે આપણી મેગી બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ ખળખળ ઉકળી ગયું છે એટલે આ સેવ પણ સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે ગેસની આંચ બંધ કરી લેવાની. તો આપણે પાતળી સેવ પાડી છે એટલે તેને બે ત્રણ મિનિટ થઈ જ થશે. જો તમે જાડી સેવ પાડો તો ચાર પાંચ મિનિટ જેવું લાગશે. તેને આ રીતે કાણાવાળા બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી ઠંડુ પાણી એડ કરીશું, જેથી સેવ એકબીજાને ચોંટી ના જાય અને જલ્દી ઠંડી થઈ જાય. તો હવે મેગી વઘારવા માટે મેં અહીંયા બે ત્રણ ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એક મીડિયમ સાઇઝની ડુંગળી નાની આ રીતે સમારીને એડ કરીશું. ડુંગળીને અડધા મિનિટ જેવું થવા દેવાની. એક લીલું મરચું પણ એડ કરી લઈશું. તો બાળકો માટે જો બનાવતા હોય મેગી તો લીલું મરચું સ્કીપ કરવાનું. બે ચમચી જેટલા ગાજર એડ કરીશું અને સાથે જ એક નાનું ટામેટું મેં આ રીતે ઝીણું સમારી લીધું છે તે એડ કરીને આ બધી જ વસ્તુને બે મિનિટ જેવું થવા દઈશું. થોડું ક્રન્ચી રાખવાનું, મીઠું એડ કરીને થવા દઈશું. અને હવે તેમાં બનાવેલી મેગી એડ કરી લઈશું. તો સાથે જ મેગીનો મસાલો પણ એડ કરી લેવાનો. આટલા ત્રણ ખાજામાં દોઢ જેટલો દોઢ પેકેટ જેટલો મેગીનો મસાલો જશે, તો મેગીનો મસાલો પણ એડ કરી લેવાનો. તો આ સેવ જેટલી હેલ્ધી છે ને એટલી ટેસ્ટી પણ એટલી જ બનશે. અને એકદમ ધીમેથી હલાવવાનું, જેથી આપણી સેવ ભાગી ના જાય. અને તમે જે પેકેટની મેગી બનાવો છો પાણી એડ કરીને તે રીતે પણ આને બનાવી શકાય. જે બહાર પેકેટની મેગી આવે છે તેને આપણે પાણી ગરમ કરીને એડ કરીએ છીએ તે રીતે પણ એડ આને બનાવી શકાય. તો કેટલી પરફેક્ટ અહીંયા મેગી બની ગઈ છે ને. તો એકદમ હેલ્ધી આ મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ પરફેક્ટ મેગી બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.